ખેડૂત છે. કોણ છે? હવે બધાય ધીમે ધીમે બોલવાનું છે. આ ખેડૂત ભાઈ છે, બરાબર? એના ખેતરમાં કયા કયા સાધનો જોઈએ ભાઈ? તો આ છે કોદાળી. શું કહેવાય આને? કોદાળી. આમ આમ ખોદવામાં કામ આવે. શું કામ કરવામાં કામ આવે? બરાબર. પછી આ છે દાતરડું. શું કહેવાય આને? દાતરડું. બોલો, દાતરડું. હા, પછી દાતરડું છે ને, આમ ખેતરમાં ઘાસ ઉગી ગયું હોય ને, એ કાઢવામાં કામ આવે. આમ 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 કરીએ ને, એમાં આવે કામ. પછી આ છે પાવડો. શું છે? ઈ આમ બધી માટી હોય ને, એ એક બાજુ કરવાની, આમ કરવાનું, આમ કરવાનું. હા, આ છે હો. પછી આ ખેતર ખેડવાનું. આ ખેતરમાં જો બધું આપણું અનાજ ઉગે ને ખેતરમાં, હા, ખેતરમાં અનાજ ઉગે. અને આ ટ્રેક્ટર, ટ્રેક્ટર જોયું ને બધાએ? ટ્રેક્ટર, હા, આને ટ્રેક્ટર કહેવાય. ઈ આમ ખેતરમાં ખેડે, ખેતરમાં ખેડે.